અમદાવાદ એર ઇન્ડિયા પ્લેન ક્રેશ મામલો. સુરત જિલ્લાના મૃતકોના મૃતદેહ વતન ખાતે લાવવામાં આવ્યા. માંગરોળના તરસાડીના વાંસદિયા દંપતીના મૃતદેહ લવાયો. કામરેજના ઉંભેળની વિભૂતિ પટેલનો મૃતદેહ લવાયો. મોટી સંખ્યામાં પરિવારજનો, સ્વજનો, સામાજિક આગેવાનો જોડાયા. અંતિમયાત્રા નીકળતા અશ્રુભીની આંખે વિદાય આપી. તરસાડી ખાતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવા અંતિમ યાત્રામાં જોડાયા. કામરેજના ઉંભેળ ખાતે મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો જોડાયા. જગદીશ ભરવાડ, NEWS 14, Kosamba.
સમગ્ર દેશને આઘાત લાગે એવી જે દુઃખદ ઘટના થોડા દિવસ પહેલાં જ અમદાવાદ મુકામે જે પ્લેન ક્રેશ થયું હતું, જેમાં 250 કરતાં વધારે પેસેન્જરો અને અન્ય લોકોનું પણ મૃત્યુ થયું હતું. એમાં સુરત જિલ્લાના મારા મત વિસ્તારની અંદર આવતા તરસાડી નગરપાલિકાના પણ બે વડીલો જે પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા, એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું હતું. ઘણા મહેનત બાદ આજે સરકારી તંત્ર દ્વારા બંને પરિવારજનોના ડીએનએ મેચ થવાને કારણે આજે બંને બોડી તરસાડી મુકામે આવી પહોંચી છે, ત્યારે સમગ્ર તાલુકાની અંદર એક દુઃખનું વાતાવરણ પણ જોવા મળે છે. ત્યારે રાજ્ય સરકારે પણ આ પરિવારજનોને શક્ય બને એટલી હેલ્પ કરવાના પ્રયત્ન કર્યા છે. અમારા તાલુકાના મામલતદારશ્રી પણ છેલ્લા 4 દિવસથી અમદાવાદ મુકામે આ ડ્યુટીમાં હતા. આજે સવારે પણ મારે આરોગ્ય કમિશનર શ્રી પટેલ સાહેબ સાથે વાત થઈ કે ભાઈ, અમારે એક બોડીનું ડીએનએ મેચ થતું નથી અને એક મળી ગઈ છે, તો આપ મહેરબાની કરીને એને પ્રાયોરિટી આપીને બીજું બોડી પણ મળે એવા પ્રયત્ન કરો. અને કલાકની અંદર જ કમિશનરશ્રીનો મને ફોન પણ આવ્યો કે સાહેબ, એક જે બોડી નહોતું ઓળખાતું એના ડીએનએ પણ મેચ થઈ ગયા છે અને આજે રાજ્ય સરકારે બે એમ્બ્યુલન્સ સાથે પરિવારજનોને પણ એક અલગ અલાયદી વાહનની સુવિધા સાથે એમને વતન પહોંચાડ્યા છે. ત્યારે જે પરિવારોએ આ વડીલો ગુમાવ્યા છે એમના આત્માને પણ પ્રભુ શાંતિ આપે અને જે પરિવારજનો ઉપર આ જે મુશ્કેલી આવી પડી છે એ દુઃખ સહન કરવાની પણ પ્રભુ એમને શક્તિ આપે. સાથે સાથે લોકલાડીલા વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે આ તમામ પરિવારજનોને શક્ય બને એટલી મદદ કરવાનો જે પ્રયત્ન કર્યો છે એ બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.